Gandhidham ના ભારાપર ગામ મધ્યે સાલ કંપનીના ઓગણીસ વર્ષના પ્રદૂષણને અનુલક્ષીને પ્રદૂષણ રોકવા માટે આહિર સમાજના પ્રમુખ તેજાભાઈ કાનગડ અને ભારાપર જાગીરના મહંત દેવજી દાદાના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી. તેમજ આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી કે જો કંપની પ્રદૂષણ રોકવાની કામગીરી નહીં કરે તો ઉગ્ર આંદોલન થશે. તેમજ આ કંપનીના લીધે યુવાનોથી લઈ બાળકો સુધી સર્વેને સ્વાસ્થ્ય હાનિ થઈ રહી હોવાના અને ખેતી જમીન પણ ખેડૂત ઉપયોગ કરી શકતા ન હોવાના આક્ષેપો કરાયા છે. તેમજ આ બેઠકમાં ભારાપર જાગીર મહંત દેવજી દાદા, ભારાપર જાગીર લઘુ મહંત ભરત દાદા, કચ્છ આહિર મંડળ પ્રમુખ તેજાભાઈ કાનગડ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા તથા સમસ્ત આહિર સમાજના આગેવાનો, ભારાપર ગામ તથા અન્ય સમાજના સમસ્ત આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારા પ્રમુખ શ્રી તેજાભાઈ અને ભરતદાદા અધ્યક્ષ સ્થાને પ્રદૂષણ વિરોધ આખો વિષય લઈ અને સમાજની હજારો લોકોની સાથે રાખીને બેઠક થઈ અને બેઠકમાં એવું નક્કી થયું કે આ પ્રદૂષણને ગમે એ પરિસ્થિતિએ કાયદાનું ભાન કરાવી કંપનીને અને આ પ્રદૂષણ રોકવું અને કાયદાના સાથે રાખી અને જે પ્રકારે કાયદો કંપનીઓને ઉપયોગી છે એમ જનતા માટે પણ કાયદો છે, એટલે તંત્રનો સદુપયોગ કરી અને કંપનીના સામે એમનું જે પ્રદૂષણ થઈ રહ્યું છે એમનું ભાન કરાવવું અને એ પ્રદૂષણ રોકવું, એના માટેની આખી જે બેઠક થઈ હતી એ બેઠકમાં કોઈ પણ પ્રકારનું આ પ્રદૂષણ કોઈ પણ ભોગે રોકવા માટે બધા જ પ્રકારે આંદોલનો કરવા માટે સમાજે નક્કી કર્યું છે. જો આજે પણ એમનો કંપની તરફથી પોઝિટિવ જવાબ આવ્યો છે, એ પોઝિટિવ જવાબમાં એ એ લોકો સહમતિથી અમારા જે માંગો છે એ નહીં માને તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અગાઉ પણ સમાજ સાથે રાખી બધા જ સમાજે એના ગેટ ઉપર જઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું. અગાઉ પણ ઘણા બધા આના માટે પ્રયાસો થયા છે, પણ કંપનીએ ક્યારે ધ્યાન આપ્યું નથી. હવે એક જ વિષય લઈને કે તંત્ર સામે પડીને નહીં, તંત્રને સાથે રાખી અને એમને કાયદાનું ભાન કરાવશું કે કાયદો જે રીતે તમને ઉપયોગી છે એમ જનતા માટે પણ કાયદો છે અને કાયદાનું તમને પાલન કરવું પડશે. ગમે એ પરિસ્થિતિ અમે કાયદાને સાથે રાખી અને કંપની સાથે એ કાયદાનું પાલન કરાવશું અને જો એ કાયદાનું પાલન નહીં કરે તો આગલું અમારું આયોજન કંપનીના ગેટ સામે જઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે જઈને પૂરો સમાજ, અન્ય સમાજ પણ સાથે જોડાઈ અને ગામડાના જેટલા જેટલા પ્રશ્નો છે એ કંપનીને સોલ્વ કરવા પડશે અને જ્યાં સુધી સોલ્વ નહીં કરે ત્યાં સુધી આંદોલન બંધ નહીં રહે એ પ્રકારનું આજે સમાજમાં નક્કી થયું છે અને આ બેઠકમાં નક્કી થયું છે.
આજે અમે ભારાપર હાજર દાદાના સ્થાનમાં ભરતદાદાના વ્રત નીચે આજે મિટિંગ બોલાવી હતી અને આજે સાલ કંપનીનું જે પ્રદૂષણ અહીંયા બહુ જ નુકસાનકારક થઈ રહ્યું જગ્યા, આ જગ્યાને પણ નુકસાનકારક છે. ભારાપર, તુણા, રામપર, આમ કીડાણા, અતંજાર, આદિપુર સુધી પણ આ પ્રદૂષણ પહોંચે છે. ત્યારે ઓગણીસ વર્ષથી લડાઈ બહુ ઘણી હાલી, પણ કોઈને એણે દાદ દીધો નથી આજે સુધી. સામેથી એ લોકો કેસ કરીને ડરાવીને બેસાડી દે છે અને બેસી જાય છે માણસો, અને કાંઈક એવો આગળ પડતો માણસ હોય એને એ સાર સાવરે છે, એને થોડું જાજુ પગાર દઈને આ તે ગમે એમ કરીને. પણ આજે જે અમે આ મિટિંગ બોલાવી, આ મિટિંગમાં પંદરસો બે હજાર માણસો અહીંયા કને મળ્યા અને એ નક્કી કીધું કે આ પ્રદૂષણ ગમે એ રીતે બંધ થાય એવું કાંઈ ને કાંઈ આપણે કોશિશ કરવી. તો અમે એના માટે બધા ભેળા થયા. ભેળા થઈને અત્યારે પ્રદૂષણ બહુ ઘણું છે અને અમે અત્યારે આ પ્રદૂષણ ન થાય એના માટેની મિટિંગ હજી પણ અમે કરવાના છે, એના શેઠથી પણ કરવાના છે અને કરીને જો એ આ બધું નિકાલ કરે તો ચાલુ રહે, એમાં અમને કોઈ પણ વાંધો નથી. પણ પ્રદૂષણ જો ચાલુ રહેશે તો અમે આ નિર્ણય એવો લીધો છે કે આજ પછી અમે આથી પણ વધારે સંખ્યામાં અમે, હું પ્રમુખ સ્થાને પણ હાથમાં કણે એના ગેટને સામે ઉપવાસ માટે ઉપરવામાં ઉતરવામાં અમે નિર્ણય લીધો છે અને ગમે એમ કરી અને આ પ્રદૂષણમાંથી આ પબ્લિકને ન થાય એને માટે અમારા ખૂબ પ્રયત્નો છે અને જ્યાં સુધી આ રહેશે ત્યાં સુધી અમે આ પ્રયત્ન ચાલુ જ રાખશું અને છેલ્લે ગાંધી ચિંધ્યા માર્ગે જઈ અને અમે ઉપવાસ ઉપર પણ ઉતરશું.